કાળ મુઠી આખો દાડી બોલ બોલ કરો, મજૂરી કરો કે ના કરો કોઈ ફરક જ પડતો નહીં. આ તો નીકળી જવું છે, ઘેર જવું જ નહીં. ખાજે પછી કોણ ખવડાવે, મુએ જોવું તને આવું. ઘેર જવું જ દાન, ગમે તે બહાર ફરીને ખાય. મને ઘણા ખવડાવવાળા મળી માં હું હો કોકના ઘેર રહે, આપણે તો હું હો તાન ફરે જવું નહીં રાખે, ફરે જવું. હાલ તો નીકળી જાઓ. એને ખબર પડે કાળ મુઠીને કેમ બોલાય છે આ ડોહાને. આ ડોહો તને ખવડાવે એટલું ઓછું છે? આખો જાય ઉઠે નહીં કે ચાલુ કર્યું નહીં એના નોમનું. નહીં ઘેર જવું તો કે બોલે કે હવે નીકળી જ જવું છે આજ તો.
આ કોઈ મેલ્યું નહીં, બધું ખાઈ દે. આવું ખાઈ જવાનું, માથા ના પડે. ધરે ને. વાહ વાહ, બરોબર. મહેમાન કોણ જાય? ઓહો મહેમાન, આવો આવો આવો.
આવું આવું. ઓહો, તમને તો ઘણા દાડા દેખાણા હો તમે તો.
તમે ઘણા ના દેખાડ, અમે તો રોજ આરામ આવીએ.
આ બહાર જતો તો થોડો.
છોકરા બહાર હેડે આવો પા, એના કઈ હેડો આપણા ઘેર રોટલા બોટલા ખો બસ જજો.
અલ્યા તારી ડોડોશી ખબર પડે હું જમાના હું મેં પડી ગયો નાકામાં તો. આ તો રોટલા તોડવા મળ્યું, પણ બે ત્રણ દાડા ધમાના દેલો મારે ત્રણ ચાર દાડા જ્યાં. ના ના, રોટલા જ નહીં ખાવા.
ના ના, આમાં આયા રોટલો ટાઈમ થઈ ગયો પાહો.
આપણે બા ઘણા દાડા ભેગા દે નહીં.
ઘણા દાડા ત્યાં ખાઈ ભાઈ જો રાત બાર રહીને જો તે તાર
આ રાતનું બધું ભેળા આવે લે હોય તો.
ગમે તો કાલ કરજો.
ના ના, હવે નહીં આપવું હવે.
આયા આપણા મહેમાનનું ઘર કેવાય કે યાર.
કહેવાય તો કરું જ તો તારે મહેમાનનું જ ઘર કહેવાય કહેવાય તો બે વખત ના પાડવા દે, ત્રીજી વખત જતો રહું. રાજા કહું કેટલા રોટલા કરી ગયો હવે.
ના ના, આમાં છો રોજ ખવડાવવા આવી યાર. પણ અમારું હું એક દાળ મેઠી આવો ના કે આપડે ઘેર આજ તો જમી બમીને જો
હા હાર વેળો તા તમે આટલો બધો ભાવ હાલો તા તો કઈ જઈએ તાણ.
ખાઈ જો કે યાર, અમાર ટાઈમ જો કઈ પોખો તમે યાર.
ના ના, સાચી વાત છે, પોકવા તો ચોય નહીં. આ તો તમારે કેવું પડે, મારે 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 તો જવું છે. આ તો તમારે ઘેર આવું દોબા તમે કેવો કે આવું જો.
એકલા હેડે કે દોશી બે?
અરે ઓલા ભાઈ, અરે મહેમાન ના હોત ને આજ તો મને ઘર જઈને નાખવા ડોશી નો મારું મૂડ બગાઈ નાખ. ના ના, એ તો ઘેર.
એવું હોય એકલા હેડે એમ?
ઓહો, એકલા હેડે.
ઓ તા હું ભેંસો માટે રાખ્યો શું ડોશી ને
ઓય ઘરનું કરાવ બધું.
ચાર પૂરો કરી એમ?
ઓહો, ઘરનું બધું કરે એની.
હાર હેડો તો અમે ખાવાનો ટાઈમ થયો, હેડો આપડે ઘેર ખાઈ ભાઈ રાત બાદ રહીને જો શાંતિથી.
એટલે આપણે ના રાખીએ તો આવું.
ના ના હેડો
આ રડો તને તમે આટલો ભાવ આલો. અલ્યા દોલા, તું ચૂ કોનું મોઢું જોઈને હેડ્યો તો? પેલી કાળા મોઢીનું જ જોઈ તું. આમ તો પાછી ગમે જેવી પણ હારી આવ, મેળ તો પડી જાય ગમે તે ખાવાનું. લેડો તાણ.
લે આટલો ઉભા, હું પેલો ખાટલો લેતા આવું.
હા, લેતા આવો. અલ્યા તારી, ખાટલા ડાળો, પલંગ ડાળો, જે ડાળો હોય ડાળો. આવું તું વાત છે આપણા દોમાં. કપાવો ખાવા બાવાનું વ્યવસ્થિત બનાવી ગયો હોવા નહીં, હું ખબર જ હોય મહેમાન માટે જેવું તેવું દઉં છું ભાઈ. ચોખ્ખાજીનો શીરો બનાવ્યો.
હા, સાચી ગયો યાર. હું
થાકાનો લાગે લ્યા, ચોખ્ખાજીનો શીરો ખાવાનો વાળો થાક લાગે લ્યા. પાછા હારા આપણે જતા ખવડાવ્યા વગર ના નીકળ્યું હોય. નાખવા જેટલા દાળ ધોમાં નાખે એટલે દાળ નાખી દેવા હોય, પછી વાત આગળની વાત આગળ.
આ નેની કોતરી પાથરું મોટી?
જે પાથરી પાછળ કે આપણે બે જ છે કે.
મોટા એટલે મોટો પાથર ઉપર છે કોતરું.
લાવ, હમું કરું, લાવ.
મહેમાન છે યાર, તમારે હમું કરાય?
અરે હું કશું એવું ના હોય.
બેહો.
હા ચાલશે.
કોશંગુ લાવું ચાલશે? હા, આ બેસમ ઠોઠામાં ઠોઠા થાચી રહેવાય યાર.
ના ના, સાચી વાત છે. બે છે કોમ એવું હોય ને.
તારે શું કરે કયો? આ ચા લઈને આવ્યો, નિકમ નાખતા હતા અને તમે હોમાં દેખો.
અલ્યા તારી, અરે ખાવાનું કઈ પૂછશે મને તો એ બેહવાનું ચાલુ કર્યું. પોઈન્ટ તો મારો પડે, કોઈક ખાવાનું કેવું પડશે. હવે તમારે વહેલા વહેલા રંધાઈ તો તું જ પાવું.
એટલે કહું ચા બાપ મેલાવું, પછી ચા બાપ પીને ખાઈએ.
ના ના ના, ચા નહીં પીવો. ચા હું પીવો લ્યા, તું ખાવાનું કર. કોઈ ભૂખ લાગી કકડીને જબરદસ્ત ચોખ્ખાજીનો શીરો બીરો બનાય.
ખાવું અત્યારે હાલ?
હા, બસ બની ગયા હોય તો ખાઈ લઈએ તાન. બસ ચા તો ભાઈ બપોરે પીસ્યું.
આ એ બહુ ભૂસ્યું થયું લાગે છે હો. પેલા ખાવાનું પછી ચાની વાત નહીં કે મારે તો ચા જોવે પેલો. હા, ખાવું હે
ઓ ખાઈ લઈએ તાણું કરીએ, એવું ટાઈમ થયો ને થયો.
તો બધા સૂનો થયો લાગે હો. અરે એવું લાગે છે. અરે તો એમ કરો, ખાઈ આવીએ હેડજો પેલા.
લાવ પોણી પોણી હાથ ધોવા લાવો.
હા તો ઉભા હું લેતા આવું.
તાનું પૂછો એ તાબા કોણ પીવા લ્યા? ટાઈમ માટે મિલજે શાંતિથી. આ તો શીરો કાઢ થાળી લહેડી બધો લઈ લો તો જીમો તો જીતો ને તો પડવા જ ના દઉં લ્યા. આ તો એનો ઓળખત તો જ ના, એવડો જેટલો બનાવે આખી કઢાઈ સાફ કરી નાખું તું જો ખાલી. કદી જિંદગીમાં તો ડોશીએ તો ખવડાવ્યું નહીં લ્યા. અને આ શીરો ખાવા મળે એટલે અપાવ ચોખાજીનો બનાવતો હોય છે, બેસો બેસો એટલે જીતો કાઢતા છે યાર. ચાર દાડા સુધી ધોમાં નાખી દેવા હોય બસ થઈ પડશે.
લે હાથ બાથ ધોઈ લે મહેમાન.
આ લાવો તો ભાઈ ભાઈ તો હાથ બગડ્યા છીએ આપણે તો કોઈ મજૂરી કરી.
એ વાત સાચી ભાઈ.
લાવો પાણી પીએ થોડું.
આ પીવું લ્યો બેડો.
હા હેડો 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 તું એક ઉભું રહેવાનું ભાઈ. લડો આ બધા ઘણી વાર.
કોઈ ખાવું હોય તો ખાઈ લે બીજું એ.
લા લા, શીરો જબર બનાવ્યો તો તમે, જબર જબર.
સારું હતું ને શીરો તો આપણા ઘરનો સારો હોય યાર.
લડો ઘણી વાર. આય
આ તો ધરી ખાન મજા આવી. લેવા તમે બેસીએ આપડે.
અરે આ તારી યાર બે હવા કે લ્યા. અલ્યા ઘડિયાળ ઊંઘવા દે એટલે શીરો વધારે ખવાઈ ગયો મને. કો કરીએ હાલ તો જવા દે.
મહેમાન ચા બા પીધી કે ના પીધી?
ઓવા ઓવા બીજી છોકરા આલી.
હાલી ને હું વળી શેતામ જોતો એટલે તમે હુઈ રહ્યા તા મોડા ઉઠી.
ઓવા ઓવા.
મુકો હો ઊંચા મને થાય મારે તો વહેલો ટાઈમ જવાનો હોય એટલે
ના ના બરોબર, મારા હું રાતે ઊંઘ જ નથી આવી.
એવું હતું.
ઓવા મોડા ઉઠ્યો તો ને આપણે હાલ છોકરા ચા પાણી કરાવરાઈ.
તમે મોડા ઉઠ્યા હતા તાણ ચા પાણી કરાવડાય ને ભાઈ તાણ.
ઓવા ઓવા
બોલો
બસ બેઠા એવું કરીએ તાર.
મહેમાન આયા ગો. આવો મહેમાન.
હા હા
મહેમાન જ આયા તા, તને કોણ લાગે?
ક્યાં આયા?
કાલના આયા હે.
કાલના આયા?
ઓહો
બે બે
આ બેઠા. અમે તો આમ ખેતરમાં નવરાત નહીં પડતા ને યાર. જો ઓટો આમ તો ઓટો મારી જ હતા બાજુ પણ વળી.
હાલ તો ખેતરનું કોમ નહીં યાર, પાવાનું ને બાવાનું ને ઘઉં ને બહુ કેવા હોય એટલે પાવાના
અલ્યા કોમ તો ઘણું છે.
તાણ બસ.
તાણ બોલો મહેમાન,
બસ આ બેઠા એવું કરીએ, ચા પાણી કરીને આવું.
ચા પાણી કરી?
ઓવા ઓવા.
હવે ખાવાનું આપણા ઘેર હો મહેમાન નું.
હા અમારા જાય તાળ કઈ બે દાડે ખવડાવું હું. હારું વાંધો નહીં તે તારે એવું મહેમાન ના હું મેકવા આવું હું એમ તો.
એવું કશો વાંધો નહીં.
હા હા
અરે આ તારી ઓ તો ઓફરો ઉપર ઓફરો છૂટી લ્યા. એક પેલા ગયા હેડ આપણે તો ગમે જ તો ખાવું જ છે, ટાઈમ જ કાઢવો છે.
સારું કર્યું. અરે આયો ના જહા કમા હું તો મૂળ ઘાલ્યો તો હોય હો, કારે જોત તો નહીં, મને તો એવું લાગતું તું.
સોજી બોજી પડી હોય શીરો બીરો કરે વધુ કેવું.
મહેમાન ના પાવો શીરો હારો પાવો યાર.
ના ના, હા ચોખાજી ને આપણે તો બેસ્યો બેસ્યો હોય એટલે જી તો ઘરનું જ હોય.
હા તો તો શીરો બીરો એમ તો રાખો બે દાડા.
મહેમાન માટે તો રાત છે.
ના ના વાત સાચી, આ બાર મહિનામાં આવી યાર, કોક દાડો આવે આપણ તો તારી લે થઈ જવાનું હ.
અલે બાર મહિના એક દાડો તો આવ્યો તું એવું બચ બચ કરી મળી. આ તો ચાર દાડા ધમા પર તું કેમ કે આવું જો
ઈકામાં વાળોમાં રોડ જોડી હે ને તે નેખામાં ટોકો પાડે તો
ઓહો જોયું, તમારે રોડ ના રોડ ના સાઈડમાં વાળો રે રે ને.
ઓહો નથા આવતા પણ જોડીથી લાયો હું આ બે દાડા થયા.
હમ હમ
આ તું કઉ છું પણ જતો જ નહીં ના તો ના બોલાય તો સારું હતું. ચોખાજીનો શીરો ખાય પાવ હોય કદી ચોખાજીનો શીરો નહીં પાડતા.
લેડો ગાવું.
લેવો મહેમાન તાર હેલો.
હા બની ગયું છે
આવો બની જ જાય. આપણે કે કહેવા ના બનેલું જ હોય.
એ તો એના કે તો રોજ શીરો જ હોય તો ચોખાજીનો તો બહુ ભાવે.
એવું છે એમ?
તાર
અલે આ તો મારા જેવો જ નીકળ્યો, લે આ શીરા વાળો જ નીકળ્યો. આવું તો હું જોવાનું. લેડો તાને હું જઈએ તાન.
લે આવજો આવજો મહેમાન, ખબર તો હેડજો ફટાફટ હેડો.
હા તો તમે ખાતા હો,
હારું તમે વેજો, હું આવું બસ આ જમીન વાંગ ઘેર.
હું પછી શેતમ જવું છે તો બેજો હોજી બોજી ઓટો મારે.
એ હારું હેડો હો. એ
હા રેડો.
લે આવજો મહેમાન, હેડો હેડો.
લેડો તાન મરતો.
સારું કરી જઈ આ ઉબેટ કે રોશનભાઈ નાખો. આ જોજે, આ ખાટલાનું વાગો જોજે, આવું કઈ નાખ્યું હજી. ભાઈ જો સારું કર્યું કે મારે તો ખાટલો તોડી નાખો, તારે પડ્યો પડ્યો વાંધો જ નતો. ચોખાજીનો શીરો ખાઈને પોળો થઈ હું ગયા ઉઠે દસ વાગે. વાય બેટી, અમે એવા સવા સો વાગે ઉઠી છે તમે જતા હોય ને ઓ આની ઠોઠર કું કરે, એક દાડો હોય વળી. સારું કરી જેવું એને આવતા આવતા ખાટલો બાટલો બધો વળગ કરી દઉં, મેં લે આવું એને. અને હોજે આવે તાળું મારી જતો રહો. રાતે દસ વાગે આબુ જ છે. આ તો અમે પોણ જ છે, એ બધું પાલ લાવવું પડશે. કાલે તો ધોમા નાખે છે, જવા નોમે નહીં લે. ના બોલાવે તો સારું હતું આના કરતી.
કેવો હતો મહેમાન શીરો?
જબર જબર હો, હાથની કળાહન પાછી શીરા બનાવવાની.
હા, કળા તો જબ્બર છે.
અને પાછું મેં પેલું શું કહેવાય, કાજુ બાજુ નાખ્યો હોય ને બદામ બદામ તો એમ જબર બના બાહો.
આ આપણા આટલા આપણા આ તંબુમાં આપણા ખાટલો હોય જ હોય.
હા હા બરાબર. લેડો હવે શીરો ગાધો, થોડો આરામ કરીએ કે.
બ્યા બ્યાઓ બ્યાઓ મહેમાન, તારે ઊંઘવા, હું ઘેર જઈને આવું હો.
હા હા જતા આવજો. હા અરે તું તાર ધોવા જવું જા કે મહેમાન તો તોય જવા જ નહીં હોય જ પડે રહેવાના. તું બે મહિને આવે ને તો મહેમાન હલસી નહીં હોય ત્યાં. ઓ તો શીરો ને કેવું ખાવાનું મળે. આ પેલી કાળ મુઠી તું ખા, તું ખા, હું ખોઈ હોય તો જલસા છે આપણો તો. આરામ કરવા દેવો ઘણી વાર.
કોઈ નહીં, ફટ ફટ કોઈ પણ અત્યારે એ તો હોય જ છો અમે.
કોઈ દેખાતું નહીં ભાઈ.
ફટ ફટ ચોરવાનું ચાલે કે ફટ ફટ કરી બનાવી આજ તો.
ભાઈ બે ત્રણ ગાડી બના.
અરે બધું બને, બે ત્રણ જણી તો બનાવી પડશે. અમે તો બાકી મેળવ્યું કોઈ આટલા રોજ આવીએ છીએ.
હા, હું કહું આજ તો બોલો, સગનની અંદર હશે ને તો પાછો ઓભળી જા.
સગન ને તો હોય હતા રોજ આ ટાઈમે આવીએ, કદી હોય
પણ આ તો દેખાતું નહીં, અંદર હોય તો
ના હોય. હેડ ને તું ફટ ફટ ભળમ ભળા કરી નાખ બધું. ડેટો તો વળગ્યો ને
વળજો હી વળજો હી દે.
વધારે નહીં હોય, પણ કાલ તો આવ્યો કોઈ જાજુ નતું. બે ચાર હોય લઈ લે ફટફટે.
તે આપણે બે હોય તો ઘણો
હા હા તે લઈ લે, કઢી કરવાની હે.
એ હુંજો અંદર.
તો કણ ઊંઘ્યો તો હું આ ભાઈ ચોનો હલે બહારનો.
અરે જો હું આપણા આટલામાં તો હું કોઈ
અરે મહેમાન બેમાન હશે, હેડ ને તું તોડવાનું ચાલુ કર કે ખબર નહીં કોણ છે, કશી કર પીન તો નહીં ઊંઘ્યો.
બે ફટફટ આયા, વાલોર બાલોર બધું લઈ જ લેવું હો.
તું બધું ચૂંટવાનું ચાલુ કર ફટફટ ફટફટ ચૂંટવાનું ચાલુ.
એ શું કરો લે તમે?
કોઈ નહીં, અમે શું કરીએ, આ તો જોતા હતા વાલોર.
વાલોડ જોતા હતા
એટલે હોય તમને જોવાનું મળ્યું?
તને શું કરીએ?
એટલે હું હોય નહીં હોતો એટલે તમે આ બધું જોવા આવો એમ?
જોવા નહીં, આ તો નીકળ્યા હતા કોઈક ઊંઝા હતા ભાઈ. અમે જોવા એમના માં હતા ક્યાં કૂચો ના ભાઈ યાર. એટલે
એટલે આ બધું તમે આવું કા જોવા આવો? આમ તમે તમારા રસ્તે હેડ્યા જો કે
એટલે અમે તો આ ભાડી ના આયા ને વાત કરે, અમારું લે આબુ હે તારા એરિયામાં
તાન
મન લાગે અરે મન લાગે ડેટો તારા ખાલી કરે.
ચોરી કરવા.
હ હવે અરે ચોર જ પકડવાના.
હું બોલી એકલો એકલો
કોઈ નહીં, તો મારી વાત છે.
હોવે ન કે બાકી અમે ચોરી બોરી નું કહેતો ના પાછો
એ મારે અમે ડેટો તો મારેલો જતો રહી શીખર ચો જોઈ છે એ ખબર પડતી નહીં.
કે ઓય હુઈ ને
ઓવા
પણ ખેતરનું કોમ હોય એટલે ઊંઘવાન મેળ નહીં આવતો ને કે ડેટો મારો કેટલો વળગ્યો હતો. શીખર રોજ ડેટો જતો રહે. હું તો કે તારે શેખે ખાતું નહીં ડેટોનું.
એ બધું તારા જોવાનું હોય પછી જોઈ લે. અમારે તો
તાન
લીધું હોય હજુ જોઈ લે, ગુજો ફેદો છે
તમે તો ચો લીધા હો, તમે તો ચો લ્યો જ છો,
અમે ના લઈએ. હા
પાકીમાં ડેટો ઘણો આવે, પેલું ટ્રેક્ટર ભરાઈને જોઈ.
લઈ લઈને જુઠ્ઠું બોલું છું.
હા જા, અમે અમે ટ્રેક્ટર ભરી હતી નહીં, તમે ભરી દીધું છે ચોરી કરી કરીને વાત
ઓવા
મહેમાન તમે તો જબ્બર ઊંઘ્યા.
કરે.
આ શીરો ખાધો તો તે ઊંઘ ચડી પાછી.
ચોખાજીનો શીરો હતો પાઉ.
તાણ શું કરો કયો?
આ મહેમાન કોણ?
આ મહેમાન છે પેલા ચમના નીકળ આયા હતા ને,
હા
આવો મહેમાન આવો.
તે માર ઘેર રોટલા ખવરા બપોરે લાવ્યો તો તે પછી મેં કીધું આ ઊંઘો ચમનનો ઘેર નહીં હોય છે, તમે જોઈ છે.
એ રોટલા ખાઈ લીધા
હા રોટલા બપોરના ખવડાવી દીધા.
ખાઈ લીધા ખાઈ લીધા.
તો આપણા ઘેર ખાવાનું આજ રાતનું તાન.
અલ્યા તારી આ તો ઓફરો ચેટલી ઠોકરાઓ આવું તો આ પછી જો દાડા જ કાઢવા તાણ. બનાવો
ઓ મહેમાન, અરે વાયથી ડેટો લઈ જાય છે, ચોરીઓ કરી કરીને પૂરું કરે છે.
બોલો.
તમે મને લાગતું નહીં કોઈ ભાળો
શું કે લે? અરે તું કી મહેમાન બેઠા ને તું મારા વિશે શું વાતો કરી?
કોઈ નહીં લે, એ તો મારી
ભાઈ કોણ આ મહેમાન? આવો મહેમાન.
ઓ
મહેમાન ઓહો
એવું
મહેમાન છે, મહેમાન છે. અલ્યા તું કરતો તો પેલ બાજુ
કોઈ નહીં, હું કરતો હતો આ જોતો તો હું વાલોર ચેવી આવી હે જોતો હતો.
આવા
વાલોડા એક પછી ડેટો જોતો તો.
એ જવા દે બધું, મહેમાન હોદનું આપણા ઘેર હો વાત એટલું વાર રાખજો.
આ હા વાંધો નહીં વાજી ખરા હાલો.
આજ હોજે તો ખસી ના થતા આપણા ઘેર આવી જજો.
હા વાંધો
મહેમાને પા ચોખ્ખા જીરો શીરો કરીને ખવડાવજો.
હું આપણા ઘેર આપણા ખાવાની આમ નક્કી હોય
એટલે મહેમાન છે કેવું તો પડે કે વાત કરું ન કે બે જણા આયા હતા કીધું એ ના હોય તો કે
તો ઘેર હું પડ્યો ખવડાવશો?
તો કરીએ તું હા ખા કે હાલ તું બીજું એટલે બાફી નાખજે ખેડ ને.
બટાકો પડ્યો એ ચાલશે અને આ રેગડો લીધો એ આટલો.
હા બસ તને રાખ, દબાઈને રાખ. હું સર
હું કયો મહેમાન તને તમારા હોતનું થઈ ગયું.
હા વાજી આ મેમો કોઈ ખાઈ આવીએ તમે તું હું
અને હું કઉ છું પેલા ચમન કઈ મિલ આવજે પછી મહેમાન ને એ ના એ ઊંઘાડતી ઊંઘાડજે ને ચમન ના મિલ આવજે.
હું કી હા હું હા હા હું મેલ્યા તો તું પેલું એ ના કરે પણ હોજે મોકલી દેજે આપણા ઘેર તને કીધું.
હવે હોત તો થઈ જાય, આ ટાઈમ તો થવા તું અંગાત લેતો જ જાવ.
હું કહું સગનજી, પા મહેમાન આયા, ચોરી બોરી નું કહેતા ના, પા ઇજ્જત ના કાઢતા મહેમાન વચ્ચે અમારી.
હા,
હોવ.
ના ના, હું તમારી ઉડાડતો હોય છું.
હા તો એ જવા દે બધું અભર.
હા
હું કહું હાલ તો હું ખેતર બાજુ જઉં ઓટો મારવા, બરાબર?
હા હા,
તું હમણાં મહેમાન ને હોય તો પણ થોડો ટાઈમ થાય એટલે ઘેર મેલી જાજે આપણા.
હારું હારું, હું મેલી જાય મહેમાનને. જો ખેતરમાં જવું તમારે હો.
હો તમે આવીએ કોઈ કોમ છે અમાર હજુ.
એ હારું. જો
મહેમાન આવજો પાછો હો.
હા મહેમાન આવો હમણાં, હજુ ચોરી કરવાનો ટાઈમ થયો હો.
બોલો તાન,
મહેમાન, હું કઉ છું કોઈ જોયું તમે?
બોલો. ના, હું તો હુઈ ગયો તો.
આ ચોરી કરવા આ ડેટો મેલતા જ નહીં યાર. અરે ને ડેટો મેલતા જ નહીં.
ના ના, ચોરી કરવા નહીં આવ્યા ભાઈ, શાકભાજી લેવા આવ્યા છે ખાલી.
અરે મહેમાન, તમે જોયું નહીં હજુ? હાથમાં તો પેલા હાથમાં તો લઈ મેલ દીધો. એક જણા તમારે ભેગો થવાનો, એક જણા મેલ લીધો.
એવું હોય?
આ તો જબ્બા ચોરી કરે. હું ચોરી કરી કરીને તો ઘર હેડાડે.
મારા બધા ચોરી કરે ને મને ખવડાવશી, પણ મારે તો ખાવું જ છે, જે કરીએ ખરું.
હું તો મહેમાન તમારે શું કઉ છું, પેલા ચમનજી ઘેર મેલી જવું અને મારે જવું છે, થોડું કોમ છે, બરાબર?
હા બરોબર.
અને એના એ નહીં ખાવાનું, જો તમે હુઈ ગયા ને તો તમારા ગીતા પૈસા પૈસા બધું કાઢી લે યાર, એવા છે.
અલ્યા ઓય કવાના પાણ તો હું મારા પાણ તો ગાડ લે લ્યા, કશું ને રૂપિયો લઈને આવ્યો નહીં, એમને રિહાઈ નીકળેલો છું લ્યા.
તે મહેમાન હું કઉ છું, તમે વાત મારી મોનો તો સારું છે ને, કે લૂંટેરા છે.
હવે એ તો સમજ્યા બહુ, આપણે તો કીધું જઈએ ખાઈ આવીએ કીએ પછી.
પછી તમે પછતાવો એવું થાય મહેમાન. બધા મહેમાન હરખા ના હોય.
હા એ વાત સાચી તમારી કેવી. એવું કરું તાણ જવું કે બહુ કરું
તમે ના હો તો ચમનને નીકળ જતા રહો, હું મેલી જાઉં. હું નીકળું છું, થોડું કોમ છે તે મારે વાર થાય એવું છે.
એવું કરું એમ? હા હેડો તો મેલી જો તાર ઈ કણ તાણ પછી હું.
અને ઓન આવી તો તમે આ ડેટો લઈ ગયા ને અહીંથી એરું જ કશે અને મોય તેલે એક બાજુ છે, પાણી એક બાજુ છે, એવું છે.
અરે તેલ ના અવાજ હોય ને એકલું ડેટું ઉલાડી મેળવાનું હોય તો ડેટો ભાવ એવું તો આટલું સર.
અને શીરો ચોખા જીરો એરા પાડતા નહીં, તમે શું ખબર આવશે?
અને બે દાડાથી બુજેડ બુજેડ શીરો કરું. હા કાકા ડેટો ખાવા દે કે એક દાડો ખાવા દે, તમે ઓહ પડ્યો લ્યા તું ચોર ચોર કરી એવું છે એ મહેમાન?
ઓહો
ના ના સાચી વાત છે તાર. હેડો તાન બીજું તાન ચમનજીની મેલી જો તાણ.
લે, માર તો આમ તો બહાર જવું નહીં, મારા ઈ જ રાખો, પણ બહાર જવું છે એટલે.
તું એવું થાચો લાગે મને લાગે રાશી રાશી. હા હેડો તાન હેડો.
લે હેડો
હા
મહેમાન, લે બેહો હોય.
હા
હા, તમને તો હાજર નહીં. લે બેહો, હું બોલાવતા હેડો.
એ હાલ તો
હો, બોલાવતા હાલ બોલાવતા હેડો.
અલ્યા ત્રણ દાડા આજ તો થઈ ગયા. આપણે પેલી કાળ મૂડીને આવું ખબર પડી, આ તો ત્રણ દાડા થઈ ગયા શાંતિથી. આ બધે મહેમાન ના રોટલા હોય તાણ આફત જોતો માત્ર ડેઠો ખાવાનો વિચાર હતો, પણ પેલો કે કશું નહીં પાડો ચોર સાલા ચોર હોય તો હું એના જોવો તું તારું હોય તો રૂપિયો ગુદામાં તે લઈ લ્યો તે રહ્યું ખાવાના તો ચલો હોય કંદો હોય હોય શીરો ખાવો પડશે. આ પાછ શીરો બનાવે છે, બે દાળી શીરો ખા ખા કરું. હા રેડો, આ બધા જે હોય આપણે તો ખાવું જ છે ને, એવું જ છે.
એટલે તમાર એટલે પેલા મહેમાનને મિલવા આવ્યો તો
એટલે પાછો તો લઈને નહીં આવ્યો ને તું?
તો પાછો જ લઈને આવ્યો તાન. મારે બહાર જવું છે.
તું તું લઈ જા, મારે જવું છે તમ.
એટલે હું બહાર હેડ્યો.
ના ના, તું લઈ જા.
એટલે તારા ક્યાં મહેમાન આવ્યા હતા? હું કા લઈ લઉં? મારે બહાર જવું છે પછી હું હેડું જ કે
ત્રણ દાડા દોમા ગાળ્યા, ત્રણ દાડા એક દાડો મહેમાન ગતિ હવે રોજ હોય તો
એવું હા. તે ના હોય તો આજનો દાડ રાજ કોક આજનો દાડ કરીને પછી વળ કરી દે.
હું આજનો દાડી રાખે, ત્રણ દાડા સુધી રાખે ને ચોખાજીનો શીરો જોવો હે ઈવન તો.
આ તો હું લઈ ગયો ના લઈ ગયો તો છેલ્લા તેને ત્રણ દાડા તારા રોટલા ના તોડવા પડત.
તો મેં કહ્યું કે પેલા દોડા તો
એ દોયાજી હું આ તો પણ જતા રહ્યા.
તો પણ જવા દેવા તા કઈ કરતા તું ઉર્યા ઉપાડી લઈને આવ્યો હોય
તું એક કામ કર, આજનો દાડ રાખ, એ તો કાલ જતા રહ્યા.
તો કાણે
હા બિહારે પેલા ખાટલો ડાળી.
આ તો પોણી પોણી પા હારે
હારું હેડ, મારે હેડવું હતું પાજે પોણી, મારે મોડું થાય.
હારું યાર.
હા
મહેમાન પોણી પોણી પીવું કે નહીં?
ના ના, હાલ જ પાણી તો પીધું તું. આવો બે
તો જઈને આયા ની?
આવો, જઈને આયા, ખાઈ ભાઈ ના આયા.
હા બોલો, કેવું આમ ખાવાનું તો વ્યવસ્થિત હતું કે?
જબા શીરો બનાવ્યો તો જબરજસ્ત બનાવ્યો, ખાવામાં મજા આવી જાય.
ઓહો,
આમ હું તો ઉગી ગયો તો બપોરે હું.
મજા આવી જાય ને? આ તો પેલા તંબુ મૂકી જાય છે પા.
ઓહો ઓહો
ના ના, ઈ હા ડેટો બેટો હારો વાળો શું પાહો
ઓહો, કર્યું ને બધું શાકભાજી કર્યું નહીં મને.
શાકભાજી હારું કર્યું પાહો.
ના ના ના, મહેમાન મહેનત મહેનતું છે.
મહેનતું છે, મહેનતું છે રે.
ફોન આવ્યો, ઘેરથી ફોન આવ્યો. હલો તરણી, ખા ખા હવે ચોઈ લાવી પૈસા ખા. આ હું તો ત્રણ દાડા લઈ શીરો ચોખ્ખા જીરો ઠપકારું છું. નહીં આબુ, નહીં આબુ, નહીં આબુ. હવે કદી બોલે? ઓહો, તો તાજો થયો છું. ઓ પા એવું ના મત ના આવી જાય એટલે આમ ભૂજે મારતા આવી. હા આવું હેડ, મને ખબર હતી કે તમે બે દાડા જ રહો. હા રેડો, મને ઘેરથી ફોન આવે, મારે ઘેર જવું પડશે આવું.
ત્રણ ચાર દાડો એ તાણા આજ ઘેરથી ફોન આવ્યો, હું ગાડી મેલ્યા તો ખુશી કર
લેડા હું એકલો મારે મોડું થાય આવું.
એવું હે?
ઓહો હો, હું જઉં, ઘેરથી ફોન આવે એટલે જવું પડશે આવું.
હારું હેડો તાને. હા હા, જો જો હાચવીને જોજો પા, કોટા બોટા વાગી ના.
ના ના ના, આવું હેડું ને.
હાર હેડો તાન, નીકળો.
હા હા,
હાય, અમે શાંતિ જ થઈ. અને તો જીમ પેલી એ કર્યું ને એ મૂળ નાખ્યો તો હોય હેડવાન તો નોમ જ નતો, બીજે થાય તો વળી હોય આવે, ખબર ના પડે કોઈ મહેમાન ગતિ એકદમ. અમે કોઈ હોય જતું હોય ને તો એમ કેવું નહીં કે આવો આવો, જો તો હવાના ઠેકાણા જો આ તો મહેમાન ગતિ રાખીએ તો વળી ચાર પાંચ દાડા તો જબર રાખ્યું, મોત થઈ ગયું મારું. હું એક બે દાડા હોય વળી, આ તો ઘેરથી ફોન ના આવે તો જોઈએ ના જોત. આ શેર મને શેતમ જવા દે એમ.
બે દાડા બોમ્બ થઈ જાય ત્રણ દાડામાં ખબર પડી ને હવે કેમ ખવાય ખો ખબર પડે. લેડો મોની તો જઈને પાછી ફોન તો કરે પાછી ગમે તે જેવી તો ડોશી છે ને. લેડો હું ઘેર નાહી જવું પડી યાર.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.